લીંબડી શહેરમાં અલગ અલગ ત્રણ મકાનોમાં તસ્કરોએ ત્રાસ મચાવ્યો. ત્યારે લીંબડી શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં અવારનવાર ચોરીના બનાવો બનતા હોય છે, ત્યારે વધુ એક ચોરીનો બનાવ સામે આવ્યો હતો. જેમાં વાત કરવામાં આવે તો લીંબડી શહેરના વિસ્તારના રૂભા સાહેબના ખાંચામાં કુલ બે મકાનોના તાળા તૂટ્યા, ત્યારે બીજી તરફ ઉટડી પુલ પાસે આવેલા એક મકાનનું તાળું તૂટ્યું હતું અને એક જ દિવસે ત્રણ મકાનોના તાળા તૂટ્યા હતા. તસ્કરોએ સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ઉઠાંતરી કરી તસ્કરો ફરાર બન્યા હતા. ત્યારે તસ્કરોને કાયદાનો ભય જ ના હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે તસ્કરોએ તસ્કરી સમયે તિજોરી, ફ્રીજ, પલંગ, લોટના ડબ્બા વગેરે તપાસી જેટલું મળ્યું તેટલું ઉઠાવી ફરાર બન્યા હતા. ત્યારે આ બાબતે લીંબડી પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારે પોલીસ દ્વારા તસ્કરોને ઝડપી પડવા વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર કલ્પેશ વાડેર, સુરેન્દ્રનગર.
આચાર્ય શારદાબેન બાલકૃષ્ણ. હું બારગામ જઈતી, પાડોશીએ મને જાણ કરી કે તમારા ઘરે તાળા બે તૂટ્યા છે, બાયણા બધા ખુલ્લા છે, તમે આ તાત્કાલિક નીકળી જાઓ. અમદાવાદ જઈતી હું, ન્યૂ ન્યૂ ઓલામાં હતી, હાડના ઓલા સિવિલમાં. ત્યાંથી હું તાત્કાલિક નીકળીને અહીંયા આવી. આ બધું રમણ ભમણ પડ્યું છે ને આ મારા પાટલા, એક જોડ બુટ્ટી, ગાય તુલસી કેરો ચાંદીનું અને એટલી વસ્તુ જઈ મારી.
સોનાના દાગીનામાં કંઈ?
સોનાના દાગીના, સોનાના બે તોલાના બે પાટલા, બરોબર, ચારાની ભરની બુટ્ટી અને ચાંદીની વસ્તુ એટલી.
બીજું કંઈ?
બીજું કંઈ નથી ઘેર.
રોકડ રકમ કેવું કંઈ?
રોકડ તો હતું જ નહીં, રૂપિયો ઘરે નથી એમ રાખતા, બેંકમાં જ હોય. જે કોઈ આ પાટલા ગલત ગલતથી આ મારે બે મહિને પીડ્યા હતા ને લોકરમાં ભગવતીનું સારું એમ કોઈ ઘરે જ બે તોલા, હવા બે, અઢી તોલા, અઢી તોલા ગયું, બરોબર, અઢી તોલા અને બસો ગ્રામ જેવી ચાંદી.
અંદાજે કેટલા તોલા ગયું હોય છે? પોલીસને જાણ કરી તમે કઈ આ બાબતે?
ના, હજી આવ્યા જ નથી. ફોન કર્યો?
કરી છે જાણ કરી છે તમે પોલીસને?
ના, નથી કરી. એક વાર આવી ગયા, આવી ગયા પણ એમ ઘરે નથી પહોંચી એટલે ન આવે ને.
રાજેન્દ્રસિંહ કેશુભા કાલે ભાવનગર માતાજીના દર્શન કરવા ગયેલ. આજે સવારે આવેલ તો મકાનના તાળા તૂટેલ હતા. એમાં મારા વાઈફની સોનાની ચાર ચૂડલી, બે ત્રણ ચૂકું અને રોકડા પચીસ હજાર રૂપિયા જેવું એમાંથી ગયેલ છે અને તમામ મારા ઘરનો કબાટ તેમજ તિજોરી બધી વેરવિખેર કરી નાખેલ છે.
આ બાબતે તમે પોલીસને જાણ કરી?
હા, જાણ કરી દીધી.
અંદાજે કેટલા તોલા સોનું ગયું હશે?
લગભગ સવા તોલા.